ભાવનગર શહેરની કાયદો અને વ્યવસ્થાનું અભિન્ન અંગ એવી પીસીઆર વાહનની જિલ્લા પોલીસ વડા દ્વારા આકસ્મિક ચકાસણી કરાઈ હતી.
રજા હોય છે કે નહીં? તો પછી શું કરો છો? 2 કલાક વહેલા આવવાનું નોકરી કરતા અને એકદમ ક્લિયર જોયું. પરમ દિવસે હું ફરી બોલાવીશ.
ભાવનગર શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં કાર્યરત પીસીઆર વાહનની આકસ્મિક તપાસણી કરવાનું જિલ્લા પોલીસ વડા દ્વારા નક્કી કરાયેલ, જે અંતર્ગત પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા ભાવનગર સિટીની તમામ પીસીઆર વાહનને નવાપરા ડીએસપી ઓફિસ ખાતે આકસ્મિક બોલાવવામાં આવેલ.
હોલ્ડ પોઈન્ટનો મતલબ એવો છે કે જ્યારે ગાડી કોલમાં ન હોય ત્યારે ક્યાં ઊભી રહેશે એને હોલ્ડ પોઈન્ટ કહેવાય. આપણે પોલીસ સ્ટેશન બેસી રહેવાનું અથવા ક્યાંય પાનની દુકાને કે ચાની લારીએ જઈને બેસી રહેવાનું. એમાં શું થાય છે, પોલીસની, ખાકીની, હોમગાર્ડની બધાની એ લોકો આડી
દરમિયાનમાં તમામ પીસીઆર ગાડીઓનો રિસ્પોન્સ ટાઈમ નોંધવામાં આવેલ. આ પીસીઆર વાહનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓના યુનિફોર્મ, વાહનની સ્થિતિ, વાહનમાં રહેલા સાધનો વગેરેની ચકાસણી કરાયેલ.
થાય. હેલ્મેટ વગર માણસ અડધો તૂટી જાય, હિંમત નથી રહેતી એને, સમજ્યા? હેલ્મેટ હોય તો તમને કંઈ પથ્થરો વાગવાની કે લાઠી વાગવાની ચિંતા રહે નહીં. તમે 10, 15, 50, 100નું ટોળું હશે તો તમે લોકો પહોંચી વળશો. પરમ દિવસે બપોરે 12 વાગે ફરી પાછા આ રીતે આપણે મળશું. જેટલી ગાડીના સ્ટીકર જૂના થઈ ગયા છે, આજે ને આજે એકવાર પીએસઆઈ એમપીને મળાવી દો મને. એટલે સેવિંગ કરેલું હોવું જોઈએ. પોલીસ પીસીઆર જઈને ઊભી રહે, પોલીસ જેવું તો લાગવું જોઈએ ને. પોલીસના કોન્સ્ટેબલ હજી એડ કરી દઉં છું એમાં, તો એટલીસ્ટ 3-4 જણની એક ટીમ હોવી જરૂરી છે. સ્પોટ કરી લઈશું, બરાબર? જ્યાં સુધી થાણા ઇન્ચાર્જ મારફતે જવાબ ન આવે, વાહન ચેકિંગમાં પીસીઆરનો કોઈ રોલ નથી. ફર્સ્ટ રિસ્પોન્ડન્ટ તરીકે આપણી પીસીઆરની છે. જગ્યા ઉપર ગયા, ધમાલ થાય છે, દારૂ પીધેલો ઊભો છે, લઈ આવ્યા, પોલીસ સ્ટેશન પીએસઓને સોંપી દીધી, પીસીઆર છૂટી. પછી એને બીજા કોલ માટે તૈયાર રહેવાનું. રેડી?
કોલિયાવાસમાં અમારે એક બનાવ બનેલો વચ્ચે, કરંટની એ લોકોની ટીમ હતી, એમની શરૂઆતમાં બહુ સરસ રીતે મેનેજ કરી, બહુ
પીસીઆર જેટલી એક્ટિવ હશે એટલી.
પોલીસ પ્રજાનો મિત્ર અને રક્ષક છે તેવો મેસેજ પ્રજાજનોમાં જાય તે બાબતે જરૂરી સૂચનાઓ અપાયેલ.